નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 8 અને વિષય વિજ્ઞાનના નવા અભ્યાસક્રમ પ્રમાણે ચેપ્ટર નંબર 7 કિશોરાવસ્થા તરફ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, સબસ્ક્રાઇબનું ખાસ બટન દબાવી બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ઓલ નોટિફિકેશન કરી દેવા નમ્ર વિનંતી છે. સ્વાધ્યાય પ્રશ્ન નંબર 1, શરીરમાં જોવા મળતા પરિવર્તનો માટે જવાબદાર અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ દ્વારા સ્ત્રાવિત પદાર્થનું નામ શું છે? તો શરીરમાં જોવા મળતા પરિવર્તન માટે જવાબદાર અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ દ્વારા સ્ત્રાવિત પદાર્થનું નામ અંતઃસ્ત્રાવ છે. પ્રશ્ન નંબર 2, કિશોરાવસ્થાની વ્યાખ્યા આપો. તો જીવનકાળની જે અવસ્થામાં શરીરની અંદર એવા પરિવર્તન થઈને પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત થાય છે જેને કિશોરાવસ્થા કહેવામાં આવે છે. કિશોરાવસ્થા લગભગ 11 વર્ષની ઉંમરથી પ્રારંભ થઈને 18 કે 19 વર્ષની ઉંમર સુધી આ અવસ્થા રહે છે. પ્રશ્ન નંબર 3, ઋતુસ્ત્રાવ શું છે વર્ણવો. તો જ્યારે અંડાશયમાંથી ઉત્પન્ન થયેલા અંડકોષનું ફલન ન થાય ત્યારે તે અંડકોષ તથા ગર્ભાશયનું મોટું સ્તર તેની રુધિર વાહિનીઓ સાથે તૂટવા લાગે છે. તેનાથી રક્તસ્રાવ થાય છે, જેને ઋતુસ્રાવ અથવા તો રજોસ્રાવ પણ કહે છે. ઋતુસ્રાવ લગભગ 28થી 30 દિવસોની અંદર એકવાર થાય છે. ઋતુસ્રાવનો પ્રારંભ 10થી 12 વર્ષની ઉંમરથી લઈને લગભગ 45થી 50 વર્ષ સુધીની ઉંમરના સમયગાળાની અંદર ચાલ્યા કરે છે. પ્રશ્ન નંબર 4, યુવાના આરંભની અંદર દરમિયાન જોવા મળતા શારીરિક પરિવર્તનોની યાદી આપણે અહીં બનાવવાની રહેશે. પેલું છે, ઊંચાઈમાં એકાએક વધારો થાય છે. શરીરના લાંબા હાડકાઓ તેમજ હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં પણ વધારો જોવા મળે છે. પ્રજનન અંગોની વૃદ્ધિ થાય છે. શરીરના જુદા જુદા સ્થાનો પર વાળ ઉગવા લાગે છે. છોકરાઓમાં ચહેરા ઉપર દાઢી મૂછ આવી જાય છે. છોકરાઓનો અવાજ ઘોઘરો થવા લાગે છે. સ્ત્રીઓની અંદર એટલે કે છોકરીઓની અંદર સ્તન વિકસિત થાય છે. છોકરાઓની અંદર કપાનો ભાગ પહોળો બને છે, જ્યારે છોકરીઓના કમરની નીચેનો ભાગ જે છે તે પહોળો થઈ જાય છે. પ્રશ્ન નંબર 5, બે કોલમવાળું કોષ્ટક બનાવો, જેમાં એક કોલમની અંદર તમારે શું કરવાનું છે તો અંતઃસ્ત્રાવી ગ્રંથિઓના નામ લખવાના છે અને તેની સામે બીજા કોલમની અંદર તેના દ્વારા સ્ત્રાવિત થતા અંતઃસ્ત્રાવોના નામ લખવાના છે. પિટ્યુટરી ગ્રંથિ છે તો વૃદ્ધિ અંતઃસ્ત્રાવ ત્યાંથી થાય છે. થાઇરોઇડની ગ્રંથિ છે તો થાઇરોક્સિન. સ્વાદુપિંડ છે તો એની અંદર આવશે ઇન્સ્યુલિન. એડ્રિનલ ગ્રંથિ તો આવશે એડ્રિનાલિન. શુક્રપિંડ તો આવશે ટેસ્ટોસ્ટેરોન અને અંડપિંડની અંદર ઇસ્ટ્રોજન જે છે તે અંતઃસ્ત્રાવ થાય છે.
આગળના પ્રશ્ન નંબર 6ની વાત કરીશું. જાતીય અંતઃસ્ત્રાવ એટલે શું? તેનું નામકરણ આ પ્રકારે કેમ કરવામાં આવ્યું છે? તેના કાર્ય તમારે લખવાના રહેશે. તો જે અંતઃસ્ત્રાવ ગૌણ જાતીય લક્ષણોની મદદ અને નિયંત્રણની અંદર હોય છે તેને જાતીય અંતઃસ્ત્રાવ કહે છે. તેમને જાતીય અંતઃસ્ત્રાવ એટલા માટે કહેવામાં આવે છે કેમ કે તેઓ અંડપિંડની અંદર અંડકોષ તેમજ શુક્રપિંડની અંદર શુક્રકોષના પરિપક્વને નિયંત્રિત કરે છે, તેમજ છોકરાઓને અને છોકરીઓને અલગ પણ પાડે છે. તેનું કાર્ય શું છે? તો શુક્રકોષ અને અંડકોષનું નિયંત્રણ કરે છે. છોકરાઓની અંદર દાઢી મૂછ ઉગવામાં મદદ કરે છે. છોકરીઓની અંદર સ્તનના વિકાસ માટે જવાબદાર છે. પ્રશ્ન નંબર 7, સાચો વિકલ્પ પસંદ કરી અને મિત્રો જવાબ લખવાનો છે. પ્રશ્ન છે આપણો કે તરુણોએ તેઓ શું ખાઈ રહ્યા છે તેના વિશે સચેત રહેવું જોઈએ, કારણ કે? તો વિદ્યાર્થી મિત્રો, એ, બી, સી અને ડી એવા ચાર ઓપ્શન આપ્યા છે, જેમાં સાચો જવાબ જે આપણો છે તે છે બી, શરીરની અંદર થઈ રહેલા તીવ્ર વૃદ્ધિ માટે ઉચિત ખોરાકની આવશ્યકતા હોય છે. પ્રશ્ન નંબર 2, સ્ત્રીઓની અંદર પ્રજનનની ઉંમરની શરૂઆત ત્યારે થાય છે જ્યારે? તો સાચો જવાબ એ, બી, સી અને ડીમાંથી જવાબ આવે છે એ, ઋતુસ્રાવની જ્યારે શરૂઆત થાય છે ત્યારે સ્ત્રીઓની અંદર પ્રજનનની ઉંમરની શરૂઆત થઈ જાય છે. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કયો ખોરાક તરુણો માટે ઉચિત છે? તો આપણને વિદ્યાર્થી મિત્રો અહીં એ, બી, સી અને ડી એવા ચાર ઓપ્શન આપ્યા છે, જેની વાત કરીએ તો મિત્રો અહીં બી, રોટલી, દાળ અને શાકભાજી, આ જે જવાબો છે તે જવાબો આપણને અહીં સાચા મળે છે. પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નો ઉપર નોંધ લખવાની છે. પ્રશ્ન આપ્યો છે કંઠમણી. તો યુવાન આરંભની અંદર છોકરાઓની સ્વરપેટીનો વિકાસ પામીને અપેક્ષાકૃત મોટી થઈ જાય છે. છોકરાઓમાં મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે, તેને કંઠમણી તરીકે ઓળખવામાં આવે છે. તેના કારણે છોકરાઓનો અવાજ ઘેરો હોય છે. ગૌણ જાતીય લક્ષણો. તો જે લક્ષણો છોકરીઓ અને છોકરાઓને જુદા પાડવામાં મદદ કરે છે તેને ગૌણ જાતીય લક્ષણો કહે છે. ગૌણ જાતીય લક્ષણોના કારણે છોકરાઓની છાતી ઉપર પણ વાળ ઉગવા લાગે છે. છોકરા અને છોકરીઓ બંનેની બગલની અંદર તેમજ જાંઘની ઉપરના ભાગ તરફ અથવા તો પ્યુબિકના વિસ્તારમાં વાળ ઉગે છે. ગર્ભસ્થ શિશુની અંદર લિંગ નિશ્ચયન. તો બાળક જે છે પેટમાં માતાના ગર્ભમાં રહેલું છે તે બેબી છે કે બાબો કેવી રીતે નક્કી કરે છે? તો વાત કરીશું ગર્ભસ્થ શિશુની અંદર લિંગ નિશ્ચયન એ લિંગી રંગસૂત્રો દ્વારા થાય છે. લિંગી રંગસૂત્રની જોડને એક્સ અને વાય કહે છે. સ્ત્રીઓની અંદર બે એક્સ રંગસૂત્રો આવેલા હોય છે, જ્યારે પુરુષમાં એક એક્સ અને એક વાય એવા રંગસૂત્રો આવેલા હોય છે.
અફલિત અંડકોષની અંદર હંમેશા એક એક્સ રંગસૂત્ર આવેલું હોય છે. જ્યારે એક્સ રંગસૂત્રવાળો એક શુક્રકોષ અંડકોષનું ફલન કરે છે તો યુગ્મનજની અંદર બે એક્સ રંગસૂત્રો થાય છે, તેથી તે માદા શિશુમાં વિકાસ પામશે. પરંતુ જો વાય રંગસૂત્રવાળો શુક્રકોષ અંડકોષની અંદર ફલન કરે છે તો તે યુગ્મનજ નર શિશુની અંદર વિકાસ પામે છે, તો એ બાળક હશે, બાબો હશે. તો અહીં જો અંડકોષની વાત કરીએ તો એની અંદર એક્સ, શુક્રકોષની અંદર એક્સ અને વાય બંને હોય છે. તો શુક્રકોષમાંથી એક્સ છૂટો પડશે, અંડકોષમાંથી એક્સ, એક્સ એક્સ, તો એ માંદા એટલે કે છોકરી હશે ગર્ભમાં. અથવા તો જો શુક્રકોષમાંથી વાય પડે છે છૂટો તો વાય અને એક્સ ભેગા થઈને નર એટલે કે છોકરો થાય છે. આમ સંતાનના પિતા જે છે તે બાળકની અંદર બેબી કે બાબો છે એના માટે જવાબદાર પિતા હોય છે. પ્રશ્ન નંબર 9ની વાત કરીશું તો વિદ્યાર્થી મિત્રો, શબ્દ કોયડો ઉકેલવા માટે અહીં ચાવીઓના શબ્દોની અંદર અંગ્રેજી શબ્દોનો ઉપયોગ કરવાનો છે. હવે તમે જોઈશો કે છોકરાઓની અંદર બહારની તરફ ઉપસેલી જે સ્વરપેટી છે, તો આ સ્વરપેટીને ઇંગ્લિશમાં શું કહેવાય? તો એના માટે આપણને ઉપર અહીં શબ્દો આપેલા છે. તો એની અંદરથી આપણે આડી ચાવી નંબર 3ની વાત કરીએ તો અહીં તમે 3 નંબરની આડી ચાવી જોશો તો એનો સાચો જવાબ આપણને અહીંથી મળી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, એ પ્રકારે આપણે જોઈએ તો અહીં નલિકા વાહિની ગ્રંથિઓ છે, અંતઃસ્ત્રાવી ગ્રંથિ કે જે મગજ સાથે જોડાયેલી છે 7 નંબર, અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનો સ્ત્રાવ છે, સ્વાદુપિંડીય અંતઃસ્ત્રાવ છે, માંદા અંતઃસ્ત્રાવ છે. તો આ બધા જ જે છે તેને વિદ્યાર્થી મિત્રો આડી ચાવી. ઊભી ચાવીની વાત કરીએ તો નર અંતઃસ્ત્રાવ, થાઇરોક્સિનનો સ્ત્રાવ કરતી ગ્રંથિ, કિશોરાવસ્થાનું બીજું નામ, અંતઃસ્ત્રાવ અહીં રુધિર પ્રવાહની મદદથી પહોંચે છે, સ્વરપેટી અને કિશોરાવસ્થામાં આવતા પરિવર્તન માટેનો શબ્દ. તો આ પ્રકારે તમારે મિત્રો આકૃતિ દોરવાની છે અને તેની અંદર અહીં આપેલા જે પ્રશ્નોના જવાબો છે, જે રીતે આપણે આડીને ઊભી ચાવી બનાવી છે એ પ્રકારે તમે પણ બનાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આગળના ચેપ્ટરના અને બીજા વિષયના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.